વડાપ્રધાન મોદીએ Vadodara માં રોડ શો કરશે. એરપોર્ટથી એરફોર્સ સ્ટેશન સુધીનો રોડ શો છે. છસો પચાસ મીટરનો રોડ શો એક કિલોમીટરનો કરાયો. ત્રીસ હજાર જેટલી મહિલાઓ વડાપ્રધાન મોદીનું સ્વાગત કરશે. રોડ શોના રૂટ પર ઓપરેશન સિંદૂરના હોર્ડિંગ્સ પણ લગાવાયા છે. બ્રહ્મોસ મિસાઇલ, જેટ સહિતના શસ્ત્રોની પ્રતિકૃતિઓ પણ લગાવવામાં આવી છે. તો સૌથી પહેલા વડોદરા ખાતે વડાપ્રધાન પહોંચશે, રોડ શો કરશે, ત્યારબાદ તેઓ જાહેર સભાને સંબોધન કરશે, ત્યારબાદ તેઓ ભુજની મુલાકાતે કરશે, ત્યાં પણ વિવિધ વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. અને આ મુદ્દે આપણી સાથે વડોદરાથી અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, વડાપ્રધાન સૌથી પહેલા વડોદરા ખાતે આવવાના છે, રોડ શો કરવાના છે, કેવી તૈયારીઓ?
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે, ત્યારે પ્રવાસની શરૂઆત છે તે વડોદરા શહેરથી થવાની છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે કયા પ્રકારે વડોદરા શહેરના જે નાગરિકો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને આવકારવા માટે આતુર જોવા મળી રહ્યા છે. ગઈકાલથી જ વડાપ્રધાનના આગમનને લઈને તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી હતી અને હાલ જે રીતે વડોદરા શહેરના જે નાગરિકો છે કે જે ઓપરેશન સિંદૂરને પાર પાડ્યા બાદ પ્રથમ વખત નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે ચોક્કસથી તેમને આવકારવા માટે હાલ મહિલાઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળે છે. આગમનને લઈને હાલ રોડ શોનું આયોજન છે તે પણ કરવામાં આવ્યું છે. એક કિલોમીટર સુધીનો આખો આજે રોડ શો યોજાશે કે હરણીનું જે જૂનું એરપોર્ટ છે ત્યાંથી લઈ અને એરપોર્ટ સર્કલ સુધીનો આખો આજે રોડ છે, રોડ ત્રણ થ્રી લેયરની અંદર આખો આજે રોડ શો છે તે યોજાવાનો છે. આપ જોઈ શકો છો તે રીતે હાલ વહેલી સવારથી જ જે નાગરિકો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે ઉમટી રહ્યા છે. મોટી સંખ્યામાં જે શહેરીજનો છે, જે આસપાસના લોકો છે તે પણ હાલ ધીમે ધીમે અહીં પહોંચી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે હાલ વિવિધ જગ્યા પર સ્ટેજ પણ બનાવવામાં આવે છે અને આપ જોઈ શકો છો તે રીતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો છે તેમનું પણ હાલ આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને સેનાને સતસત વંદન, મોદીજીના દેશનું સંપૂર્ણ સફળ તે પ્રકારના ઓપરેશન સિંદૂરના જે તમામ બેનર છે તે હાલ અહીં લાગેલા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે રીતે ઓપરેશન સિંદૂરને પાર પાડ્યા બાદ વડાપ્રધાન જ્યારે પ્રથમ વખત વડોદરા ખાતે આવી રહ્યા છે ત્યારે ચોક્કસથી વડાપ્રધાનની કર્મભૂમિ વડોદરા રહેલી છે અને તેને લઈને શહેરીજનો છે, જે નગરજનો છે તેમાં પણ એક અલગ પ્રકારનો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અને આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે હાલ આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે હાલ આખું આ જે શહેર છે તે તૈયાર છે, કારણ કે શહેરના અલગ અલગ રૂટ ઉપર પણ જે રીતે સેનાએ આખું આજે મિશન પાર પાડ્યું અને તેને લઈને બ્રહ્મોસ મિસાઇલ હોય તેમજ જેટ સહિતની જે પ્રતિકૃતિઓ છે તે પણ લગાવવામાં આવી છે. અને સમગ્ર રૂટ છે આખો કે જ્યાં શહેરના જે નાગરિકો છે તે હાલ ઉમટેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ટૂંક સમયની અંદર જ હવે વડાપ્રધાન છે તે વડોદરા ખાતે આવશે અને આખો આજે રોડ શો છે તેની શરૂઆત કરશે. પરંતુ તે પહેલાના દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે વડોદરા શહેરમાં જે રીતે નાગરિકોમાં એક અનેરો ઉત્સાહ છે અને તમામ જગ્યાએ સેનાને સતસત વંદન અને મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન તે પ્રકારના બેનર છે તે હાલ અહીં લગાવવામાં આવ્યા છે. દિલ્હી એરપોર્ટથી સીધા તે છે તે અહીં પહોંચશે અને સાથે સાથે વાત કરીએ તો તેમના સ્વાગત માટે પણ એનસીસી, એનએસએસ અને એસઆરપી પોલીસ બેન્ડ સહિતની જે તમામ વિવિધ બેન્ડ છે તેમનાથી ભવ્ય અને ઉર્જાવાન સ્વાગત કરવા માટે લોકો છે તે હાલ તૈયાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આખા જે રોડ શો છે કે જ્યાં પંદરથી વધુ સ્ટેજ છે તે બનાવવામાં આવ્યા છે અને તમામ સ્ટેજ ઉપર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ નિહાળશે. અલગ અલગ જગ્યા પર જે રીતે મોટા મોટા જે કટઆઉટ છે તે પણ લગાવવામાં આવે છે. બ્રહ્મોસ મિસાઇલ હોય, જેટના હોય, તે તમામ જે આ કટઆઉટ છે તે પણ ક્યાંક ને ક્યાંક લોકો છે જે શહેરમાં આવતા નાગરિકો છે તેઓમાં આકર્ષણ જમાવી રહ્યા છે. સાથે સાથે વર્ગો સંસ્થાઓના લોકો પણ આ રોડ શો છે તેમાં સ્વાગત કાર્યક્રમમાં સહભાગી થવાના છે. અલગ અલગ સંસ્થાઓમાંથી લોકો પણ હાલ ધીમે ધીમે અહીં પહોંચી રહ્યા છે અને જે રીતે વાત કરીએ તો હાલ વડોદરા શહેર આખું આજે દેશભક્તિના રંગે રંગાયેલું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. આ સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કયા પ્રકારે વડોદરા શહેરમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેમને આવકારવા માટે જે જનમેદની છે તે હાલ ઉમટી પડી છે અને ધીમે ધીમે લોકો છે તે જે પોતાની જગ્યા છે ત્યાં સ્થાન લઈ રહ્યા છે, કારણ કે દરેક નાગરિકો ઈચ્છે છે કે સૌથી નજીકથી વડાપ્રધાનને તેઓ આવકારે અને તે જ પ્રકારના દ્રશ્યો છે તે હાલ અહીં પણ જોવા મળી રહ્યા છે. આખો આ જે રૂટ છે કે જ્યાં મહિલાઓ પણ ધીમે ધીમે આ જે રૂટ છે ત્યાં પહોંચી રહી છે અને હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે આખું આજે વડોદરા શહેર તૈયાર હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળે છે. વિવિધ સ્ટેજ પર બનાવવામાં આવે છે. તમામ લોકો પણ હાલ આજે સ્ટેજ પર ચડી અને વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરવા માટે તૈયાર છે. વિવિધ બેન્ડ હોય અથવા તો સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, તમામ જે કાર્યક્રમો છે તે પણ આ સ્ટેજ ઉપરથી બતાવવામાં આવી રહ્યા છે. એટલે ચોક્કસથી જે રીતે વડાપ્રધાન બે દિવસના ગુજરાત પ્રવાસે છે, વડોદરાથી તેમના આજે પ્રવાસ છે તેની શરૂઆત થવાની છે, ત્યારે વડોદરા શહેરના જે નાગરિકો છે, જે નગરજનો છે તેમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે. તિરંગા સાથે તમામ લોકો છે તે આ અહીંયા ગોઠવાયેલા આપણને જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને વાત કરીએ તો આખો આજે વડાપ્રધાનના જે રોડ શો છે તેનો રૂટ છે અને અહીંયાથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કયા પ્રકારે આજે જનમેદની છે તે ઉમટી પડી છે અને મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તેમજ જે નાગરિકો છે તે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે તત્પર જોવા મળી રહ્યા છે. જોકે છસો પચાસ મીટરનો રોડ શો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક શહેરના જે નગરજનો છે તેમનો ઉત્સાહ જોઈને રોડ શોનો રૂટ પણ ક્યાંક ને ક્યાંક લંબાવવામાં આવ્યો છે તેવી માહિતી હાલ મળી રહી છે. અને તેને જ લઈને તમામ જે રૂટ પર પણ પોલીસનો જે બંદોબસ્ત છે તે હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. થ્રી લેયર સિક્યુરિટીનો આખો આ જે બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો તે રીતે હાલ તમામ આખો આ જે રૂટ છે કે જ્યાંથી અમે તમને અલગ અલગ દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ કે કયા પ્રકારે વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે નાગરિકો છે તત્પર જોવા મળી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવે છે અને વિવિધ જે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે તે પણ તમામ લોકો દ્વારા હાલ કરવામાં આવી રહ્યા છે. સાંસ્કૃતિક રૂપે પણ હાલ લોકો છે તે ક્યાંક ને ક્યાંક દર્શાવી રહ્યા છે કે લોકોનો જે સેના પ્રત્યેનો પ્રેમ છે તે કયા પ્રકારનો છે. આપ જોઈ શકો છો તે રીતે હાલ તમામ જે નાનાથી લઈને મોટા વડીલો સુધીના લોકો છે કે જે આ રોડ શોની અંદર જોડાઈ રહ્યા છે અને તમામ લોકો છે તે હાલ વડાપ્રધાનને આવકારવા માટે તત્પર હોય તે પ્રકારના દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કયા કયા પ્રકારે લોકો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે તૈયાર થઈ રહ્યા છે. લોકો છે તે ઓપરેશન સિંદૂરના જે પોસ્ટર છે તે લઈ અને અહીં પહોંચ્યા છે વડાપ્રધાનનું ખાસ કરીને સ્વાગત કરવા માટે. જે રીતે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બાળ પ્રેમ પણ જોયેલો છે, તેને જ લઈને આ વખતે બાળકોમાં પણ અનેક ઉત્સાહ છે તે જોવા મળ્યો છે. કારણ કે સીધા દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે કયા પ્રકારે વડોદરા શહેરના જે નાગરિકો છે તેમાં ઉત્સાહ છે. પ્રથમ વખત જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત આવી રહ્યા છે, ગુજરાતનો આ પહેલો તેમનો પ્રવાસ છે, ત્યારે તેને લઈને તમામ જે શહેરજનો છે, જે નગરજનો છે તેમાં પણ આ વખતે ક્યાંક ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ આખો આ જે રૂટ છે ત્યાં સાંજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઓપરેશન સિંદૂરને લઈને લોકોએ જે મહિલાઓ હતી તેમણે આખો આ જે કાર્યક્રમ છે તે પોતાના માથામાં સિંદૂર લગાવીને વધાવ્યો હતો. ત્યારે ચોક્કસથી આપ જોઈ શકો છો તે રીતે દિવ્યાંગ જે નાના બાળકો છે તે પણ હાલ આ જે વ્હીલચેર છે ને તેની અંદર ધીમે ધીમે આ જે રોડ શો છે ત્યાં પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો સ્પષ્ટ કહી રહ્યા છે કે દેશની જે જનતા છે તેમનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રેમ કઈ હદ સુધી પહોંચેલો છે અને લોકો છે તે ગમે તે પરિસ્થિતિમાં હાલ તેમનું જે આગમન થઈ રહ્યું છે તેને લઈને સ્વાગત કરવા માટે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં જે મહિલાઓ છે, જે વડીલો છે તેમજ જે બાળકો છે તે હાલ પહોંચી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ આખું આજે શહેર છે તેમાં મોટા મોટા કરવામાં આવે લઈને શણગારવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે હાલ તમામ જે મહિલાઓ છે તે પણ જે તિરંગો છે તેને હાથમાં લઈને સભા સ્થળ, માફ કરશો, આજે રોડ.
જી અલ્પેશ, જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.